આજ નથી કરવું, આળસમાં ગયું, કાલે કરશું કાલે કરશું. આપણે એમ હોય ને, હે કોઈ એમ ચીજે કામ તો કાલ થઈ જાય, વળી કે પરમદી થઈ જાય, વળી કોઈ પરમદી થઈ, એમ કાલ કરીશ કાલ કરીશ કાલ કરીશ તો રામ આવી ગયા ને મૃત્યુ આવી ગયું, કાલ આવ્યું. જે આજે થાય કરી લેવાય. ઈચ્છા થઈ મંદિરે જવું ચડાઈ જવાય, હવે આજ નથી જવું કાલ જવું તો કાલ જવાય. આજે એમ થયું સવારમાં ઉઠી એકાદશી છે ને, તો હાલો વીસ રૂપિયાનું ગાયને લીલું નાખી દે, નાખી દેવાનું. આવતી એકાદશી આવે કે ના કોઈને ખબર, આવવાની તો હોય જ, પણ લીલું નખાય કે એ મહત્વનું છે. ઘણી બધી એકાદશી આવશે, બધાય આપણે હોવર જીવવાના, પણ સારો દિવસ આવે, સારું સત્કર્મ થાય ને એ એકાદશી મહત્વની, બાકી મહત્વની એકાદશી વાલા જીવનમાં ભગવાને બધું આપ્યું, બધું કરવું જોઈએ, પરિવાર રહેવું જોઈએ, ભણવું જોઈએ, ગણવું જોઈએ, ફરવા જવું જોઈએ, કમાવવું જોઈએ અને ભગવાનનું નામે લેવું જોઈએ, યાત્રા કરવી, બધું કરવાનું, એકેય નથી કરવાનું એવું હતું. પરિવારમાં રહેવાનું, સુખ દુઃખમાં સાથ આપવાનો, નીતિ મહેનતથી કામ ધંધો કરવાનો, મંદિરે જવાનું, દીકરાઓને સારા સંસ્કાર આપવા, દીકરીઓને સારી જગ્યાએ પરણાવી, બધું કરવું જોઈએ, પણ ભગવાનને અને ધર્મને સાથે રાખવું. ચાર પુરુષાર્થ જ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. બધાને આવડે પણ કોઈ પાલન કરવું. પેલો કયો? ધર્મ. ધર્મ કરશું તો આગલા ત્રણ મળશે, જો ધર્મ નહીં કરીએ તો ઓલા ત્રણ એક મળશે મળશે તો એમાં આપણે કહીને કે હા ઠેકાણું હતું. હે લગ્ન તો બધાને થાય કે નવી નવાઈ નથી, પણ લગ્ન થાય શાંતિ રહી તો કામનું, બાકી લગ્ન થયા શું કામનું? હે સંતાન દીકરો તો છે, હે સંતાન તો છે, પણ માતા પિતાની સેવા કરે, ખાનદાનનું નામ રોશન કરે તો સંતાન છે. સવારમાં ઉઠીને જામીન ગોતવા જવા પડે તો દીકરા શું કામના? હે અને ભગવાને કીધું જે હોય ને એ ભગવાનની કૃપાથી બધું મળે, બાકી સારું બધું મળે પણ સારુંનું મહત્વ છે. હે બધું મળે પણ સારું મળવું જરૂરી. એમ તુંગધ્વજ રાજા છે, અરે ભગવાને કીધું માગતાય વાલા આવડવું જોઈએ બધાને, અમુકને માગતાય આવડે નહીં. હે માગતા આવડે, માગતા આવડવું જોઈએ. આ ભગવાને બે જણાને માનતા કરી, બે જણાએ ભગવાનની બે ગયા સમાધિમાં, એક બાજુ બ્રાહ્મણ બેઠા અને એક બાજુ ભગવાનને બે પ્રસન્ન કરી લીધા. અને ભગવાને કીધું એક એક વરદાન આપીશ, જેને જે માગવું એ માગજો, બીજું મળશે નહીં. બ્રાહ્મણને એમ થયું કે એકલા હાથે રોટલી કરીએ છીએ તો ભગવાનને કહીને તો ગુરાણીની વ્યવસ્થા થઈ જાય, એટલે આપણે રોટલે દુખી થાય. એક જ વચન માગવાનું હતું, બીજું તો મગાઈ નહીં. ભગવાન પ્રસન્ન થયા.
ભગવાન પ્રસન્ન થયા. બ્રાહ્મણને કીધું, તમે બ્રાહ્મણ કહેવાઓ, સૌથી શ્રેષ્ઠ કહેવાઓ, પૂજનીય કહેવાઓ, અને બ્રાહ્મણને તમને પહેલા માગવાનો અધિકાર, તમારે પહેલા માગવાનો. એટલે બ્રાહ્મણે કીધું એ જ માગ્યું કે ભગવાન સારા પત્ની મળે અને લગ્ન થઈ જાય. એટલે ભગવાન કે તથાસ્તુ. એક જ મળ્યું બ્રાહ્મણને, બીજું કઈ મળ્યું? બાકી તો બધું એનું રહ્યું, દુખી ને દુખી. હે, પત્ની મળ્યા, ભિક્ષા માંગવાનું ચાલુ જ રહ્યું પાછું. હવે વાણિયાને કીધું તમે માગો, માગતા આવે તો પરસો ભગવાને વળી ગયો. હે, વાણિયાએ માગ્યું તો ભગવાને પરસેવો વળી ગયો. વાણિયો કેવો હતો? તો કે અંધરો, આંખ હતી, અંધરો હતો વાણિયો. હવે વિચાર કરે કે એક વરદાન માગવાનું છે, જો આંખ માગું તો બધું રહી જાય. વાણિયો અંધરો, એક જ વચન માગવાનું અને માગ્યું. સાંભળો બધા, માગતા આવડવું જોઈએ. અને હે ભગવાન સત્યનારાયણ, એક વચન માગું છું, તમે બધા આશીર્વાદ આપજો. હે સત્યનારાયણ, હું વચલા માળે સોનાના હિંડોરે હિચકતો હિચકતો અને વચલા દીકરાની પત્ની સોનાના બેડે પાણી ભરીને આવતી હો ઈ મારી નજરી આંખે જો. ઓહો, હવે આમાં બાકી શું રહ્યું? હે, કેમ બાકી? એમ વિચાર તો કરો. હવે સાંભળો, વર્ણન સાંભળો, બધાને સમજાઈ ગયું. હે હે ભગવાન, વચલા માળે ત્રણ માળનું મકાન કરી લીધું અને હોનાના હિંડોરે હિચકતો હિચકતો, હવે હોનાનો હિંડોરો તો કઈ ઘટે જ નહીં, એટલે હોનાનો હિંડોરો હિચકતો હોવ અને વચલા દીકરાની વહુ, એટલે ત્રણ દીકરાએ માગી લીધા એટલે ત્રણેય વહુએ થઈ ગઈ. અને હોનાના બેડે પાણી ભરીને આવતી હોય એટલે હોનાના બેડા કરી લીધા અને મારી નજરી આંખે જો એટલે આંખે ભેગી માગી લીધી, કઈ બાકી રહ્યું? આ ભગવાન આને માગતા આવડતું. વિચાર કરો, આ એક કથા છે પુરાણની અંદર કે ભગવાને પ્રસન્ન થયા તો માગતા આવડ્યું. અને બીજી એક કથા છે, એ નથી કેવી અત્યારે, પણ બીજી કથા છે માગતા આવડવું જોઈએ. અરે માણા કહે ને, પેલું સુખ તે જાતે નથી. માણસને જીવનમાં પોતાને ખબર પડવી જોઈએ કે હું કરવું એ. એને જ કઈ ખબર ના હોય તો જીવન કેમ જીવવું? આપણે જ ખબર નથી કે હવાર ઉઠીને ક્યાં જવું, તો એ જીવન પશુ સમાન કહેવાય. કેવું કહેવાય? પશુ. ઢોર ઢાકર આ એ બધા ફરતા હોય, એને કાંઈ ખબર નહીં ક્યાં જવું. અહીંથી હાકે તો વાં જાય ને વાંથી હાકે તો એ માણસને ભગવાન વગર માણસનું જીવન ધર્મ વગર પશુ સમાન છે. કેવું? પશુ સમાન. એટલે પેલો અર્થ હતો આપણે વાત ધર્મ, અર્થ, કામ અને જો ધર્મ હશે તો અર્થ મળશે. અર્થ એટલે બધાને ખબર, લક્ષ્મી, રૂપિયા. ધર્મ કરશે એટલે ભગવાન ધન કોઈ દી ઘટવા દે નહીં. એટલે પંછી પાણી પીને સે ના ઘટે સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે સહાય કરે રઘુવીર. પાંચ રૂપિયા મૂકીએ આમાં, દસ રૂપિયા પોથી ઉપર, પણ ભગવાન જો પંખીડા હોય તળાવમાંથી પાણી પી જાય તો તળાવને કાંઈ ફેર પડે. પંછી પાણી પીને ના કહે સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે. કથા કરો કે કથામાં દસ રૂપિયા મૂકો તો ઘરમાં કાંઈ ઘટી જવાનું નથી. ભગવાન ક્યાંથી ડબલ કરીને દે ખબર. ધર્મ કીએ ધન ના ઘટે સહાય કરે રઘુવીર, ભગવાન રક્ષા કરે. અને ધર્મથી અર્થ મળશે, અર્થ દ્વારા ધર્મ, અર્થ અને પેલો શું તો કે ધર્મ, અર્થ અને અને છેલ્લે મોક્ષ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મથી પૈસા મળે, પૈસાથી કામના બધી ઈચ્છાઓ પરિપૂર્ણ થાય અને છેલ્લે મોક્ષ, ભગવાનનું ધામ મળે. અને તુંગધ્વજ રાજા હતા, એ ભગવાનની અભિમાન કરે કે મને ભગવાને બધું આપ્યું, બીજા કોઈ પાસે ના હોય. એમ કરતા કરતા રાજા એકવાર ઘોડો લઈ જંગલમાં ગયા. જંગલમાં જઈ ઘણા શિકારો કરી અને ઘોડાને ઝાડે બાંધી અને ભગવાન છાંયડામાં બેઠા છે રાજા. રાજા નાના નાના ગોવાળિયા કથા કરે જોવે છે, પણ રાજા કથામાં જાતા નથી. ગોવાળિયા પ્રસાદ આપ્યો પણ ગોવાળિયાનો પ્રસાદ પણ લેતા નથી, પ્રસાદનું અપમાન કર્યું. રાજા કે કથા તો અમે કરીએ, અમારા નગરમાં, અમારા મહેલમાં સોનાના બાજોટ, સોનાની દક્ષિણા અને ભગવાનને ચોખા ઘીના શીરા, કાજુ, બદામ, પિસ્તા, અલગ અલગ ફળ અને છપ્પન ભોગ ધરાવીએ ને એને કથા કહેવાય. ગોળિયા પણ કાંઈ નથી, એક ચોપડી અને કેળનું ઝાડ અને નીચે બેસી ગયા. અને પ્રસાદમાં શું હતું તો કે વડના ટેટા. રાજા કે આ કથા કહેવાય? કથાનું અપમાન કર્યું. ભગવાન કે મને તો ભાવ મીઠા કીધું ને, હે ભાવ મીઠા કે ભોજન. એમ ભગવાન કે મને તો વડના ટેટા હાલે, મને તો સબરીના હેઠા બોરે, પણ મને કોઈક યાદ કરવું જોઈએ, હૃદયથી યાદ કરે ને તો હું રાજી થાઉં. અને પ્રસાદ આપ્યો વડના ટેટા, રાજાએ જોઈ અને પ્રસાદને ફેંકી દીધો, પ્રસાદને ઘા કરી દીધો. આ હા, ભગવાન કે આટલું અપમાન, ગોવડિયાનું અપમાન નથી, મારા પ્રસાદનું મારું અપમાન કર્યું, ઓહો, પ્રસાદ ફેંકી દીધો. ભગવાનને વિચાર કરે કે ઓહો, આવો માણસ, આવો મનુષ્ય જે ભગવાનનો પ્રસાદનું અપમાન કરે. ભગવાન કે કાંઈ વાંધો નહીં. અને રાજા ઘોડો લઈને ઘર બાજુ જાય છે, પાછા નગર બાજુ. ભગવાને માયાનો પડદો લગાવી દીધો, નથી દીકરા દેખાતા, નથી મહેલ દેખાતો, નથી ગામ દેખાતું, અને રાજાને કાંઈ દેખાતું નથી. દુઃખી થઈ ગયો રાજા, હવે શું કરવું? અને રોવા માંડ્યો. રાજા રુદન કરે, રુદન કરે અને બ્રાહ્મણ નીકળ્યા, ભૂદેવને પગે લાગ્યો કે ભૂદેવ, તમે રોવો છો કેમ? ભૂદેવે કીધું. ભૂદેવને પગે લાગ્યા તુંગધ્વજ અને કીધું કે મારું ઘણું બધું હતું, સંતાન હતા, મહેલ હતો, પરિવાર હતો, ક્ષણ માત્રની અંદર બધું કાંઈ દેખાતું નથી. અને બ્રાહ્મણે કીધું કે હે રાજા, તમે હમણાં જ હમણાં ભગવાનનું અપમાન કર્યું અને ભગવાનની કથાનું અપમાન કર્યું અને સત્ય નારાયણના પ્રસાદનું તમે અપમાન કર્યું છે. તમે જાઓ જંગલમાં પાછા ભગવાનની માફી માંગો, ગોવાળિયા પાસે જાઓ તો ભગવાન તમારું બધું પુનઃ અને પાછું આપશે તમને. અને રાજા જંગલમાં ગયા. જંગલમાં જઈ ગોવાળિયાને બોલાવ્યા કે ભૂલ થઈ ગઈ, હલો ભગવાનનું વ્રત કરીએ, ભગવાનની કથા કરીએ. જંગલમાં બધા સાથે મળી અને ભગવાનનું વ્રત કર્યું. એકાદશીના દિવસે, પવિત્ર સફલા એકાદશીના દિવસે અને ભગવાનનું નામ લીધું અને એનિવર્સરી રાજાની સમજી અને ભગવાનનું નામ લઈ અને ભગવાનની કથા કરી અને કે સારો દિવસ જીવનમાં યાદગાર અને કરવો જ જોઈએ, હે ભગવાનનું નામ લેવું જોઈએ. તો રાજાએ ગોવાળિયાને બોલાવી કથા કરી અને ભગવાન પ્રસન્ન થયા અને પુનઃ ભગવાને બધું પાછું આપ્યું અને પાછું આપી અને ભગવાનને કીધું, હે રાજા, જીવનમાં કોઈ દી હવે અપમાન ન કરતા ભગવાનનું, ભગવાનની કથાનું અપમાન ના કરતા. અને ભગવાને આશીર્વાદ આપ્યો અને રાજાને સો પુત્ર, ધન, ધાન્ય, હીરા, મોતી, માણેક, મહેલો રાજા તુંગધ્વજને ભગવાને પુનઃ પાછું આપ્યું. અને તુંગ કહેવા મળ્યા, સાંભળો, આપણે એમ થાય અદા કે કથા સાંભળો સાંભળો, હે પણ વાલા તમારા હાટું, નકર મારે પાંચ અધ્યાયની કથા વાંચતા દસ મિનિટ થાય. કેટલી? આજે કીધું કે કહેવાની જરૂર, પણ એક કથા કરવાથી, સાંભળવાથી અને ભગવાનજીએ ભગવાને ભાગવતજીમાં કીધું કે મોટામાં મોટી ભક્તિ કઈ? નવ ભક્તિ છે, નવધા ભક્તિ. કેટલી? મોટામાં મોટી ભક્તિ કઈ? તો કે શ્રવણમ કીર્તનમ. પેલી ભક્તિ શ્રવણમ. કાંઈ ના તો કાંઈ નહીં, કાંઈ બોલો નહીં તો કાંઈ નહીં, ક્યાંક જાઓ ત્યાં છાનું મુના બેસી અને શ્રવણમ, ભગવાનનું નામ સાંભળો ને તો એ મોટામાં મોટી ભક્તિ છે. હવે સાંભળવું નથી આપણે, તો આપણે કંઈક ભગવાને શક્તિ આપી, કંઈક આવડે શ્રવણમ કીર્તનમ, તો કીર્તન કરો, ભગવાનના નામ લ્યો આવડતું હોય તો, અને બીજા પાસે લેવડાવો. અને ત્રીજી ભક્તિ એ પણ નાનો કાંઈ નહીં, પણ ભગવાનના ચરણોમાં જઈને ત્યાં શાંતિથી બેસીએ, ભગવાનનું નામ લઈએ, એમ નવ ભક્તિ છે. એટલે પેલી ભક્તિ છે શ્રવણમ કીર્તનમ, સારું સાંભળવું એ મોટામાં મોટી ભક્તિ. અને ભગવાનનું નામ, સારા સંસ્કાર ક્યાંથી આવે ખબર? રામાયણ કીધું કે બીનું સત્સંગ વિવેક ન હોય. રામાયણની ચોપાઈ, બીનું સત્સંગ વિવેક ન હોય. તુલસીદાસ મહારાજજી કહે બીનું સત્સંગ, સત્સંગ એટલે ભગવાનનું નામ, મંદિરે જવું, ભગવાનને માનવા, માતા પિતાને માનવા. જેના જીવનમાં વિવેક હોય ને, હે સત્સંગ હોય ને, એને ભગવાન રાજી થાય. બીનું સત્સંગ વિવેક ન હોય. જે સત્સંગ કરે, ભગવાનનું નામ લે ને, એના જીવનમાં વિવેક આવે. બાકી કોઈના જીવનમાં વિવેક આવે નહીં. ઘણા એને જેના જીવનમાં વિવેક હોય ને, એટલે પ્રેમથી જ બોલે, આવો જય શ્રી કૃષ્ણ, કોઈ દી રાડું નાખે. બાકી જેના જીવનમાં વિવેક ના હોય, ભગવાનને ના માને, એ અહીંથી બોલાવે, એ જય શ્રી કૃષ્ણ, સારું છે ને, એ વિવેક નથી. જેના જીવનમાં વિવેક હોય ને એ પ્રેમથી કહે જય શ્રી કૃષ્ણ, આવો બેસો, જય શ્રી કૃષ્ણ. વિવેક, વિવેક ક્યાંય વેચાતો મળતો વિવેક ના મળે. એ તો ભગવાને માતા પિતાના આપણા સંસ્કાર હોય તો મળે. એટલે શ્લોક છે, પાછું થોડીક વાર સાંભળી લેજો એનું એક શ્લોક. આપણું ભાગ્ય આપણે જ લખવાનું હોય, બાકી દુનિયામાં કોઈ લખી શકે. ભગવાને શ્લોક બનાવ્યો, સરસ મજાનો શ્લોક છે વેદનો, કે માતૃ પુણ્યન સુશીલ, માતૃ પુણ્યન સુશીલ, પિતા પુણ્યન ચાતુર. દીકરો અને દીકરી, પિતાનું પુણ્ય સારું હોય ને, હે પિતાનું પુણ્ય પચાસ વર્ષ પિતાએ સારા કામ કર્યા હોય ને, એટલે દીકરીને દીકરો ચતુર, ચતુર એટલે હોશિયાર. દીકરીને દીકરો હોશિયાર બને, ગમે ત્યાં મૂકો કોઈ દી પાછો પડે નહીં. એટલે ધૂળ વેચીને ગમે ત્યાંથી લઈ આવે. અને આપણે કહીને ગુજરાતીમાં પાટું મારીને પાણી કાઢે. પિતાના પુણ્યથી ચતુર બને. અને માતૃ પુણ્યના સુશીલ, માતાનું પુણ્ય સારું હોય ને, અને તો દીકરીને દીકરો સુશીલ બને, એટલે દેખાવડા બને, કાંઈ ઘટે દેખાવડા બને. માના પુણ્યથી દીકરીને દીકરો બને. આત્મા પુણ્યના, આપણા પુણ્યથી, એટલે આપણે પોતે આપણા પુણ્યથી આપણે ભાગ્યશાળી બની શકીએ, બાકી કોઈ નથી બની શકીએ. આપણે એમ થાય કે ઓને કેવું આમ, ઓને કેવું આમ, પણ એવું શક્ય આપણે કંઈ સારા કામ કર્યા હોય, હે પચાસ વર્ષ સુધી કોઈ દી હક જ ના લેવા દીધું કોઈને, અને આપણે લીધું ના હોય ને પછી કે આપણે કેમ આમ ભગવાન, પણ એવું બને જ. તમે જીવનમાં કોઈ દી સારું કર્મ કર્યું, ભગવાને ગીતાજીમાં કીધું કે કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલે શું કદાચન. હે અર્જુન, તમે કર્મ સારું કરો, બાકી દુનિયામાં કાંઈ આશા, બાકી હું બેઠો દેવા વાળો હજાર હાથ વાળો. તમે કર્મ સારું કરશો ને એટલે ભગવાન કે મારે દેવું જ પડશે, એમાં બે શક નથી. અને હે એમાં કોઈ સંશય રાખવો.
સારું કર્મ કરો એટલે ફળ મરે મરે ને મરે. આંબો વાવીએ એટલે હુઈ જવાનો જ હોય, પછી એ કેરી જ આવે. હે, આંબો વાવીએ એટલે સુઈ જવાનું, એમાં સરસ મજાના ફળ કેરી જ આવે. અને રામ બાવળ વાવીએ તો જાગીએ તોય ભલે અને હુઈ જાય તોય ભલે, એમાં કાંટા જ આવે વાલા. હે, જેવું વાવો એવું ઉગે અને જેવું વાવો એવું લણો. આયા ને આયા બધું. તો જેવી જેવી જેને કથા કરી એના પછીના જન્મ કેવા મળ્યા વાલા સાંભળો. ખાલી એક કથા કરવાથી કેવા જન્મ મળ્યા. કાશી નગરીમાં ગરીબ બ્રાહ્મણ હતી, કથા કરવાથી બીજા જન્મે સુદામા તરીકે જન્મ થયો અને કૃષ્ણ જેવા મિત્ર મળ્યા અને સુખ ભોગવી હવે ભગવાનના ધામમાં ગયા. ભગવાનની ભગવાન કથા કરી, ભગવાન સારા એમને આશીર્વાદ મળે અને આવા આવા સમય મળે ત્યારે સત્કર્મ કરવાની ભગવાન એમને શક્તિ આપે અને ધર્મમાં વાપરે અને ભગવાન એને ડબલ કરીને આપે અને સારા કર્મ થાય. આવનારા સારા સંતાનો એના દીકરા કે દીકરીઓ જે હોય અને ભગવાન એને સારી વિદ્યા આપે, સારી બુદ્ધિ આપે, માતા પિતાનું સન્માન કરે અને પરિવાર હળીમળીને રહે અને ભગવાન એમની ઈચ્છા બધી પરિપૂર્ણ કરે. અને પાંચ અધ્યાય ભગવાન કરી અને તમને અર્પણ કરી, તમારું છે ને તમને અર્પણ કરી.
આમ જો આ દાદા દેખાય જો આગળ સ્થળ છે.
બોલો સત્યનારાયણ ભગવાન.
ભગવાનની જય.
ત્યારે જોશથી ત્રણ વાગ્યાનું બોલું તો બધાને સંભળાય. બોલો સત્યનારાયણ ભગવાન.
ભગવાનની જય.
હવે બધાને પ્રસાદ આપવામાં આવશે. બોલો કુલદેવી
માતની જય.
દ્વારિકાધીશ પિતૃદેવ
ઈશની જય. જય.
નમઃ પાર્વતે પતયે હર હર મહાદેવ હર. ઓમ શાંતિ ઓમ શાંતિ ઓમ. બધાને આજના વેલા મોડા જેને આવ્યા એને બધાયને એકાદશીના જય શ્રી કૃષ્ણ. હા.